નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા આજે ધોધમાર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. આ ઉપરાંત આજે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી જાહેર કરી છે. આ દરમિયાન ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની ચેતવણી જાહેર કરવામાં આવી છે, જેને લઈને કેટલીક જગ્યાઓએ ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, તો કેટલીક જગ્યાઓએ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ઓરેન્જ એલર્ટની આપણે વાત કરું તો ઓરેન્જ એલર્ટ હોય તે વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડતો હોય છે, જ્યારે યલો એલર્ટ હોય તે વિસ્તારોમાં સામાન્ય રીતે છૂટોછવાયા સ્થળોએ વરસાદ પડતો હોય છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે છવ્વીસ તારીખ બુધવારના રોજ વિવિધ જિલ્લામાં વરસાદ પડશે, જ્યારે આજે વાદળછાયું વાતાવરણ બનશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજની વાત કરીએ તો આજે સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, પંચમહાલ અને છોટાઉદેપુર આ તમામ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ બનશે અને ભારેથી અતિભારે વરસાદ પડશે. આમ મિત્રો, વાત કરીએ તો આ તમામ જિલ્લાઓમાં હવામાન વિભાગે ભારે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહીના પગલે આ તમામ વિસ્તારોમાં આજે ભારે વરસાદ જોવા મળશે. ત્યારે મિત્રો, વાત કરીએ તો ગઈકાલે આપણી આગાહી પ્રમાણે એકસો ને બે તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદના પગલે કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો કેટલાક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રાજ્યમાં છેલ્લા બે દિવસથી ચોમાસું ખરેખરનું જામ્યું છે. ત્યારે ગઈકાલે સવારથી લઈને સાંજ સુધીમાં રાજ્યના એકસો ને બે તાલુકામાં વરસાદ પડ્યો હતો. સૌથી વધારે વરસાદ સાડા ચાર ઇંચ વિસાવદરમાં પડ્યો હતો. આ તરફ અમરેલીના અમરેલીમાં અનરાધાર વરસાદ જોવા મળ્યો હતો. અમરેલી જિલ્લામાં સૌથી મોટી નદી શેત્રુંજીમાં ઘોડાપૂર આવ્યું હતું. ખાસ કરીને ધારીના ગ્રામીણ વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. મિત્રો, સૌથી વધુ વાત કરીએ તો નદીઓમાં નવા નીરની આવક થઈ છે, જેનાથી ખેડૂતોમાં પણ રાહતની રાહત જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો ગઈકાલે વિસાવદરમાં સાડા ચાર ઇંચ વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. ત્યારે મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે આગામી સાત દિવસ દરમિયાન વિવિધ વિસ્તારોમાં વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી સાત દિવસ દરમિયાન ભારે વરસાદ પડશે. આગામી બે દિવસ દરમિયાન અમુક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં આગામી બે દિવસ દરમિયાન કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે.
પંચમહાલ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ લગાવવામાં આવ્યું છે, તો અરવલ્લી, ખેડા, દાહોદ, વલસાડમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરત, નવસારી, ડાંગ, નર્મદામાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે સુરેન્દ્રનગર, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ તથા રાજકોટ, અમરેલી અને બોટાદમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદને લઈને હાલમાં હવામાન વિભાગે આગાહી કરી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર.